ભરૂચ જિલ્લાની એકમાત્ર કામદારો માટે ચાલતી અંકલેશ્વર ખાતે આવેલ ESIC હોસ્પિટલ ફાયર સેફટીના અભાવે હાલ પૂરતી બંધ કરવામાં આવી. રાજકોટની ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનાએ આખા રાજ્યને હચમચાવી દીધો હતો. અઠ્ઠાવીસ લોકોના મોતની ઘટના બાદ ગુજરાત હાઈકોર્ટ તમામ મહાનગરપાલિકાના શહેરમાં ચાલતા ગેમ ઝોનમાં તપાસના આદેશ આપ્યા, તો રાજ્ય સરકારે પણ તમામ શહેરોમાં મંદિર, મસ્જિદ, school, college, mall, tuition classes, theatre, food market, hospital સહિતની વસ્તી ગીચતાવાળા સ્થળોએ ચકાસણી કરવાના આદેશ આપ્યા છે. જેમાં જેમની પાસે તમામ પરવાનગી તેમજ ફાયર એનઓસી ન હોય તેમની સામે ગુનો નોંધવાનો પણ આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે લોકોમાં પાળાને પાંકે પખાલીને ડામ દેવાનું કૃત્ય સરકાર કરી રહી હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. સુરક્ષાને લઈને તંત્ર સતર્ક થાય તે જરૂરી છે, પરંતુ જ્યારે આ પ્રકારની ઘટના બને ત્યારે જ સરકાર દ્વારા આળસ ખંખેરીને આ પ્રકારનું ચેકિંગ કરાતું હોવાનો રોષ લોકો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લામાં એક તરફ પાલિકાના ફાયર વિભાગ દ્વારા શહેરમાં ગેમ ઝોન, હોસ્પિટલો, ક્લાસીસોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તેમાંય ભરૂચમાં બે ગેમ ઝોનમાં એનઓસી ન હોય તેમને બંધ કરવાની નોટિસ પણ ફટકારવામાં આવી છે. ત્યારે એશિયાની સૌથી મોટી જીઆઈડીસીની અંકલેશ્વર સ્થિત ઈએસઆઈસી હોસ્પિટલમાં જ ફાયર સેફટી ન હોય ત્યારે વહીવટી તંત્ર દ્વારા ઈએસઆઈસી હોસ્પિટલ જ્યાં સુધી ફાયર સેફટી ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવી હતી. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ દર્દીઓને તાત્કાલિક ધોરણે અન્ય સરકારી કે ખાનગી હોસ્પિટલોમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા.
હા, શું નામ છે તમારું?
મહેન્દ્ર પાટીલ.
અ, મહેન્દ્રભાઈ, અ, શું ઇસ્યુ થયો છે અહીંયા ગાડીને ક્યાં શિફ્ટ કરવામાં આવ્યો છે?
મને અચાનક એ ફોન આવ્યો જોબ પર કે ભાઈ, જલ્દી આવી જાઓ, મારા મમ્મી એડમિટ છે અહીંયા. તો હું આવીને પછી ડૉક્ટરને પૂછ્યું કે ભાઈ, શું તકલીફ છે? તો કે કંઈક ફાયર સેફ્ટીના લઈને લીધે પ્રોબ્લેમ છે કે હોસ્પિટલમાં, એટલે હોસ્પિટલ ખાલી કરવાનો ગવર્મેન્ટનો આદેશ આવ્યો છે. તો આ કેવી રીતના મતલબ આ ગવર્મેન્ટ જ્યારે હોસ્પિટલ બનાવે ત્યારે તમારે બધું જોવું જોઈએ ને કે સેફ્ટીનું કે શું છે, શું નથી. તમે અચાનક જ અત્યારે ડાયરેક્ટ ડિસિઝન લો છો. બધા પેશન્ટ, આઈસીયુના બધા પેશન્ટ ખાલી થઈને સિવિલમાં મોકલેલા છે. હમ તમારે પેલું થોડુંક જાણવું જોઈએ. સાધારણ માણસને તકલીફ આપવાની છે. રાજકોટમાં કાંડ થયો, હમ એના લીધે તમે અત્યારે જાય ગયા. આ બીજું કંઈ સરકારની છે ને બેદરકારી છે, બીજું કશું જ નથી. બાકી એવું તો કંઈ છે નહીં, હોસ્પિટલ તો ગવર્મેન્ટની જ છે. હે આવેલું કોણ આ ઓપનિંગ કરવા? વિજય રૂપાણી જાતે આવેલા.
क्योंकि अभी जो राजकोट में जो इशू हुआ था, बहुत लोग मर गया था और दिल्ली में भी हॉस्पिटल में अभी बहुत चिल्ड्रन मर गया था और ये सीरियसनेस हम देखी अच्छी तरह से। लेटेस्ट टेक्नोलॉजी से हम फायर फाइटिंग का सिस्टम मेंटेनेंस करके ये सब फिटिंग करने के लिए हम एक महीना बंद कर देते हैं। उसका अल्टरनेट अरेंजमेंट भी किया, आ, उसको हम आ, दूसरा हॉस्पिटल में देंगे और उसका हम प्रोविज़न देंगे रीइम्बर्स करने के लिए, ट्रीटमेंट लेगा तो पैसा वापस देने के लिए सब प्रोविज़न करके हमारा काउंटर आगे होगा। ये काउंटर से सब कार्यवाहक सब वर्कर्स को मिल जाएगा, कोई पैनिक होने का ज़रूरत नहीं है। कोई ऐसे एम्प्लॉयज़ ये उनका ही सेफ्टी के लिए हम ये कर रहे हैं।
सर, आज कितने पेशेंट शिफ्ट किए गए अदर हॉस्पिटल?
इधर आज हमारे पास आज around forty forty five patient था इंदौर, उसमें से ऑलमोस्ट सब आ, जो सीरियस नहीं था, वो लोग डिस्चार्ज ऐसे ही था। फिर भी सबको हम जो जो दवा दे के डिस्चार्ज करने का था उसको दवा दे के डिस्चार्ज किया और दूसरा हॉस्पिटल शिफ्ट करने के सीरीज है तो तीन चार ही ऐसे दूसरा हॉस्पिटल में शिफ्ट कर दिया। फिर आई सी यू में भी तीन चार था, वो भी शिफ्ट कर दिया, क्योंकि पेशेंट्स लाइफ is important.
I C U.
और बाकी अभी देखो ये ऐसे सिचुएशन में सेफ्टी, पेशेंट का life and safety is very very important. इसलिए कुछ लोगों को कुछ सहन करना पड़ेगा, पर वो फ्यूचर के लिए अच्छा के लिए सोच की सहन करना। और ये हमारा जो ये स्टेटमेंट सुन जो जो सुनता है वो भी दूसरों को ये एडवर्टाइजमेंट देना और हमारे साथ कोऑपरेट करना, ये हमारा सब ये अंकलेश्वर का सब लोग इसमें कोऑपरेट भी करना। ये आपको मालूम है राजकोट में कितना बच्चा बच्चा लोग इनोसेंट लोग का लाइफ चला गया, वो फैमिली में कितना ख़राब हुआ था, ये किधर भी नहीं होना चाहिए। इसलिए हम हमारा अंदर से डिसीजन करके ये हम कर रहे हैं।